જય મા મમ્માય. મિત્રો, આજે હું અમારા વેળાવદર ગામના આથમણી બાજુ જે તળાવને કાંઠે જે સોનીનો આશ્રમ કહેવાય છે, જ્યાં હમીર આપા પૂંજાય છે સોની પરિવારમાં, ત્યાં દર્શન કરવા આવ્યો છું. તો એના વિશે આપણે થોડીક બે વાત કરી નાખી કે હમીર આપા મૂળ તો પેલા સાવરકુંડલા રહેતા, ત્યાર પછી એનું મૂળ ગામ ઇંગોરાળા. હમીર આપાના લગ્ન અમારે વેળાવદરમાં થયેલા, થકાણ પરિવારમાં. એમના શાળાનું નામ પણ હમીરભાઈ. પણ બંનેને એવી મિત્રતા ને કે શાળો બનેવી તો પછી પણ બે પાક્કા ભાઈબંધ હતા. આવું મેં વડીલો પાસેથી સાંભળ્યું છે શંભુ બાપુ. એમાં આપણે ટૂંકમાં જો વાત કરીએ તો એકવાર હમીર આપા વેળાવદર આવ્યા, શાળો બનાવી એટલે કે બંને ભાઈબંધો સાથે વાળું પાણી કર્યા. વાળું પાણી કર્યા પછી જે વેળાવદરના હમીર આપા ધક્કાણ હતા એમણે કીધું, ભાઈ ભાઈબંધ આજ તું આવી ગયો છો તો ભેળા ભેળ રોકાઈ જા ને, આજ રાતે અમારા વેળાવદરના શોખમાં ભવાયા રમવાના છે. એટલે હમીર આપા મહેમાન જે હતા જે રોકાઈ જાય છે. રાત્રે પછી જ્યાં ગામના શોખમાં ભવાયા રમાતા હતા ત્યાં ઢોલિયા ઢળાણા, માથે રજાઈઓ પથરાઈ ગઈ, સુંદર મજાના તકિયા નખાઈ ગયા છે અને બે હમીરભાઈ બેહીન ભવાયાની મોજ માણી રહ્યા છે. એ વખતે દાદા એમ કહેવાતું વ્યાસ જે હતા તરગાળા રમવાવાળા એ બહુ પ્રખ્યાત હતા. એ વેળાવદરમાં આવેલા. એ બરાબર આમ રંગત જામી છે અને અડધી રાત લગભગ ગઈ છે. આ ગામમાં લૂંટારાઓ રાટક્યા. લૂંટારાઓ આવ્યા, બે લૂંટારા ગામના ચોકમાં બંદૂક લઈને ઊભા રહી ગયા. બાકીના ત્રણ ચાર જણા હતા એ ગામમાં કયું ઘર, કયું કળ મોટું છે એવા ઘર ભાંગવા નીકળી ગયા રાતે. એમાં એક ગામનો પણ કોઈ ફૂટલ માણસ એની ભેગો હોય છે, બાતમીદાર. એ ગામ ભાંગીને એમ કહેવાય છે લૂંટીને અને પાછા ચોકમાં આવે છે. અને ચોકમાં આવ્યા અને એમાં જે બેનું દીકરીઓ બાયું જે ભવાઈઓ જોઈતું હતું એમાં એક સ્ત્રીને એ ભાળી ગયો, જે એનો સરદાર હતો લૂંટારાનો એ, અને એની કુડી નજર ઈ બાઈ માથે પડી. બધા બાઈઓના બહેનોના ટોળામાં જઈને અને સ્ત્રીનો એને હાથ પકડ્યો. અને જેમ મહાભારતમાં કૌરવોની સભામાં જેમ દ્રૌપદીને ઢવડે છે દુશાસન, એવી રીતે આ લૂંટારાએ સ્ત્રીને ઢવડી અને સ્ત્રીથી રહેવાનું નહીં. અને પોકાર કર્યો કે હું બેહી ગયા છો ઢોલિયા ઢાળી ઢાળી, કોઈ એવો સુરવીર નથી ગામમાં કે કોઈ પણ સ્ત્રીની આબરૂને બસાવી શકે? અને હમીર આપા રહેવાનું નહીં, સીધી તલવાર કહી. લૂંટારાએ બંદૂક હામી તાકીને કીધું, ખબરદાર. હમીર આપા સમજી ગયા અત્યારે આમાં કઈ હલાય સલાય એવું છે નહીં, શાંતિથી બેસી ગયા. લૂંટારા બાઈને લઈને જા ઘોડી માથે ચડીને રવાના થયા એટલે તરત બે હમીર આપાએ ઘોડા તૈયાર કર્યા અને તલવારો ને હથિયારો તો પેલા દરેક કોમના માણસો રાખતા, એટલે આગળ લૂંટારા અને વાહે બે હમીર આપા નીકળી ગયા. વેળાવદરની આથમણી બાજુ જે અમારે શિબાવાણ કહેવાતી તે અત્યારે હાલ ત્યાં તળાવ છે, એ શિબાવાણ જ્યાં વટ્યા ત્યાં લૂંટારા ભેગા થઈ ગયા અને ઝાકાઝીક ઝાકાઝીક ધીંગાણું જામ્યું. અને એમાં ઓશિંતાનું હમીર આપા જે મહેમાન થઈને આવેલા એની ઉપર કોઈએ ઘા કરી દીધો લૂંટારાએ અને હમીર આપા આ સ્થળ ઉપર આ જગ્યાએ કાયમ આવી ગયા. આમ એક દીકરીની આબરૂ બચાવવા માટે હમીર આપા, એની અટક તો હું ભૂલી ગયો છું, હા, હમીર આપા છલ્લા અહીંયા આ પાળીઓ થઈને ખોડાના છે મિત્રો. અને એટલે જ કવિ કહે છે ને કે જ્યારે એક મૂર્તિકાર પથ્થરમાંથી મૂર્તિ બનાવતો હતો, ભગવાનની મૂર્તિ ઘડતો હતો, ત્યારે પથ્થરને પણ વાસા આવી હતી અને પથ્થરે પણ કીધું તું. હું કીધું તું દાદા?
કે ધડ ધીંગણે
જેના એ માથામાં હાણે એવા પાળીઓ થઈને પૂંજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે બોલ્યા અગ્નિના જાપથી મારે નથી પધરાવું. એ બેટા એ બાપના મોઢાનો ભાયા એવા કુમળા હાથેથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. બોલો હમીર આપાની જય.